આ મિત્ર આપણો કારખાનાની અંદર હીરા ગોતીને પોતાનું પેટ ભરે છે. એની પાસે બીજો કોઈ ધંધો નથી, અભ્યાસ કર્યો નથી. કઈ રીતે ગોતે છે એ તમે જુઓ. આ ખૂબ જ અઘરું કામ છે મિત્રો, દરેક વ્યક્તિ નથી કરી શકતો. જો કેટલાક બધા કાંકરામાંથી એક સાચો કાંકરો ગોતવો કેટલી અઘરી વસ્તુ છે. નમસ્કાર મિત્રો, કોમેન્ટ જરૂર કરો. ધન્યવાદ મિત્રો લાઈક કરવા બદલ. આ વ્યક્તિ હું જ્યાં હીરા ઘસું છું ત્યાં આવીને પોતાના પેટ માટે, કહેવાય છે ને કે ગમે એવું કામ કરવું પડે છે, કચરામાંથી નાના નાના હીરા શોધી રહ્યો છે. અહીંયા હોય કારીગર એ ખોઈ નાખે. હું તમને દેખાડું મારા સિટીનો સુંદર મજાનો નજારો. તમે ક્યાંથી છો અને શું કામ કરો છો જરૂર કોમેન્ટમાં લખો.
એને કે મિત્ર, તું અત્યારે યુટ્યુબ ઉપર લાઈવ છો, બધાને આમ હાથ ઊંચો કર. હા, એમ. તારું નામ શું છે?
જોની.
હે?
જોની.
જોની નામ છે મિત્રો. અને તે હે?
દેવી પૂજક. દેવી પૂજક.
દેવી પૂજક છે. આ દરેક કારખાને જઈને આ રીતે હીરા ગોતે છે અને કારખાનાના માલિક
મવા ચાલુ ભાવનગર મવા.
ભાવનગરથી મહુવા દરેક જગ્યાએ જાય અને આ રીતે કામ કરે. જિંદગી બહુ અઘરી છે મિત્રો. મિત્રો, લાઈક અને કોમેન્ટ જરૂર કરો. મિત્રો, એની માટે શેઠે ચા મંગાવી છે. સવારનો સમય છે, તમે બધાએ ચા પાણી પીધા કે નહીં કોમેન્ટમાં જણાવો. આજ આપણે પહેલી વાર લાઈવમાં જોડાયા છીએ. હજી સુધીમાં મેં ક્યારેય મિત્રો લાઈવ કર્યું નથી, પણ આજે મને લાગ્યું કે લાઈવ કરવું જોઈએ.
એણે જે કચરું હોય કારખાનાની અંદર ભેગું થયેલું એને એક સાવરણીમાં વ્યવસ્થિત સાવરીને, આ રીતે તો આપણીથી ન થાય. મિત્રો, તમે જોડાયા છો તો લાઈક કરો અને તમે કયા શહેરમાંથી છો એ પણ જરૂર કહેજો અને તમે શું કામ કરો છો એ પણ જણાવજો. તું મોટા રોજ કેટલા કારખાને જા?
હે?
રોજ કેટલા કારખાને જા?
ભાવનગર જાઓ, જુનાગઢ જાઓ, બોટાદ જાઓ, જસદણ જાઓ.
અને તને આમ હીરા ઉપર પૈસા આપે કે?
હીરા 2 રૂપિયા આપે, કોઈ 5 રૂપિયા આપે, 3 રૂપિયા આપે, કોઈ 10 આપે, કોઈ 20 આપે.
હા, તો મિત્રો આ રીતે હોય છે એને ક્યારેક કામ મળે તે નોય મળે,
ખાલી જવું પડે.
આ ક્યારેક ખાલી તે ઘરે જવું પડે. મિત્રો, તમે શું કામ કરો છો?
હીરાની ધૂળ લેવા.
આ રીતે પછી નાના નાના કાંકરામાંથી હીરો એક અલગ ગોતશે, અંદરથી તારવી લેશે. બહુ બારીક નજર. મિત્રો, વિડીયોને લાઈક કરશો.
જો હીરો એક એને હાથમાં આવ્યો છે. ખૂબ બારીક વસ્તુ હોય છે મિત્રો. અહીંયા એ ભેગા કરે છે. આ નાના નાના હીરા એમ કહેવાય ને સુરતની ચમક.
સુરત, ભાવનગર, અમદાવાદ, દસે દેશમાં રખડી.
ઘણા બધા સિટીની અંદર જાય. તો મિત્રો, આજ માટે એટલું. ફરી મળશું આપણે આવતીકાલે. ધન્યવાદ મિત્રો.
આમાં હજાર 1500 રૂપિયા દાડી કરે, 200 500.